નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના સંસ્કૃત વિષયના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ના પાઠ નંબર 5 પ્રભાત વર્ણનમ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેનો ફકરો વાંચીને જવાબ લખો. નંબર 1, પ્રભાતે સૂર્યસ્ય વર્ણ કઃ? તો પ્રભાતે સૂર્યસ્ય વર્ણ રક્તઃ ભવતિ. નંબર 2, માતા કિમ કરોતિ? માતા ગૃહસ્વાસ્થ્ય કરોતિ. નંબર 3, યુવકાઃ કિમ કુર્વન્તિ? યુવકાઃ યોગાભ્યાસ કુર્વન્તિ. નંબર 4, કે સ્ફૂર્તિયુક્તા પ્રફુલ્લા ચ ભવન્તિ? જના સ્ફૂર્તિયુક્તા પ્રફુલ્લા ચ ભવન્તિ. નંબર 5, ભવાન ભવતી પ્રભાતે કિમ કિમ કરોતિ? તો પ્રભાતે અહમ સ્નાનમ કરોમિ, પ્રાર્થના કરોમિ ચ પાઠયામિ. પ્રશ્ન નંબર 2, કાવ્યના આધારે યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર 1, ચંદ્રઃ ખાલી જગ્યા ગચ્છતિ અસ્તમ. નંબર 2, પરિતો ખાલી જગ્યા ભવતિ પ્રકાશઃ. નંબર 3, સમીરઃ ખાલી જગ્યા ચલતિ મંદ. નંબર 4, બાલકવૃંદમ ખાલી જગ્યા ખેલતિ પ્રભાતકાલે. નંબર 5, વંદને વદને ખાલી જગ્યા અસ્તિ હાસઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલ જગ્યામાં મનપસંદ ચિત્ર દોરી રંગ પૂરો તથા તેના વિશે 3 વાક્યો લખો. જે ચિત્ર અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો. જોઈએ, શુક્રઃ હરિતવર્ણઃ પક્ષી અસ્તિ. શુક્રસ્ય ચક્ષુ રક્તવર્ણ અસ્તિ. શુક્રઃ અતીવ સુંદરઃ અસ્તિ. પ્રશ્ન નંબર 4, વિરોધી શબ્દ શોધીને લખો. નંબર 1, રાત્રિ દિવસઃ સાયં પ્રાતઃ અશુભમ શુભમ સુખમ દુઃખમ મિત્રમ શત્રુ. પ્રશ્ન નંબર 5, પાઠ્યપુસ્તકના આધારે હા અથવા ના લખો. નંબર 1, પ્રભાતે ચંદ્ર ઉદયમ ભવતિ. ના. નંબર 2, કલિકા વૃંદમ વિકસતિ. આમ એટલે હા. નંબર 3, શીઘ્ર ચલતિ સમીરઃ. ન, ના. નંબર 4, પરિતો ભવતિ પ્રકાશ. આમ હા. નંબર 5, વદને વદને હાસઃ. આમ હા. નંબર 6, ખેલતી બાલકવૃંદમ. આમ હા. નંબર 7, ચલિતા મહિષાઃ. ન, ના.
પ્રશ્ન નંબર 6 અ, ઉદાહરણ અનુસાર મૌલિકતાસભર વાક્યો બનાવો. જે અહીં વાક્યો બનાવી અને તમને આપેલા છે મૌલિકતાસભર, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 1, અહમ મંદિરત પાઠશાલાં પ્રતિ ગચ્છામિ. નંબર 2, અહમ ગાંધીનગરતઃ મહેસાણાનગરમ પ્રતિ ગચ્છામિ. નંબર 3, અહમ ક્રીડાંગણં ચલચિત્રગૃહં પ્રતિ ગચ્છામિ. બ, ઉદાહરણ અનુસાર મૌલિકતાસભર વાક્યો બનાવો. વયમ મુખેન શ્લોકમ પઠામ. વયમ કર્ણેન વાર્તા શૃણુમ. વયમ મુખેન ભોજનમ ખાદામઃ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.